મોરવા હડફ તાલુકાના સંતરોડ ઓવરબ્રિજ પાસેથી વિદેશી દારૂ બિયરની પેટીઓ નંગ 365, જેમાં નાની મોટી બોટલો નંગ 9780, કિંમત રૂપિયા 29,19,300 તથા આઈસર ગાડીએ કિંમત રૂપિયા 8 લાખ તથા ઇન્ડિકા વિસ્ટા કાર કિંમત રૂપિયા 1 લાખ તથા મમરાની બેગો નંગ 120, કિંમત રૂપિયા 70,560, મોબાઈલ ફોન નંગ 5, કિંમત રૂપિયા 11,500 તથા રોકડા રૂપિયા 4350, તાડપત્રી નંગ 1, કિંમત રૂપિયા 2000 તથા દોરડું નંગ 1, કિંમત રૂપિયા 100 તથા જીપીએસ ટ્રેકર નંગ 2, કિંમત રૂપિયા 4000 તથા બિલ બિલ્ટ કાગળો રૂપિયા મળી ના મુદ્દામાલ સાથે ચાર આંતરરાજ્ય દારૂના ખેપિયાઓને પકડી પાડી ગણનાપત્ર કેસ શોધી કાઢતી local crime branch Godhra. Digpalsinh Dashrathsinh ASI LCB ગોધરાનાઓને ખાનગી રાહે બાતમી મળેલ કે એક આઈસર ગાડી નંબર MH 18 BG 7009માં મમરાની બેગોની આડમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે અને જે આઈસર ગાડી સંતરોડ ઓવરબ્રિજના બમ્પ પાસે બગડેલ છે અને આઈસર ગાડીનું પાયલોટિંગ કરનાર Indica Vista car number MH 17 AJ 1946નો ચાલક ક્રેનની શોધખોળ કરી રહેલ છે. તેવી મળેલ બાતમીના આધારે શ્રી RN Patel PSI LCB Godhra તથા એલસીબી સ્ટાફના માણસો સાથે સંતરોડ ઓવરબ્રિજ પાસે ખાનગી વોચ રાખી તપાસ કરી બાતમી મુજબની આઈસર ગાડી સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. Reporter Zuber Pinjiya, Gujarat Crime News, Godhra.